નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બીએલઓ એપ્લિકેશનની અંદર જે ફોર્મ નંબર 8 એટલે કે સુધારા માટે કઈ રીતે ફોર્મ ભરવું તે આ વિડીયોના માધ્યમથી જોઈએ. કયા કયા સુધારા કરી શકાય અને કઈ રીતે સુધારો કરી શકાય ફોર્મ નંબર 8 ભરીને, તો એની અંદર આપણે જોઈએ તો પહેલાં સૌપ્રથમ ફોર્મ્સની અંદર જવાનું છે. ઉપર આપેલું છે 6 નંબરનું ફોર્મ, એટલે કે નવું ફોર્મ કઈ રીતે ભરવું એનો વિડીયો આપણે આગળ બનાવ્યો હતો અને જે મારી યુટ્યુબ ચેનલ ઉપર છે તો તમે જોઈ શકશો. પછી ત્યારબાદ ફોર્મ નંબર 7, 6A અને 6B છે, જે એ ઇલેક્ટર જે રજિસ્ટ્રેશન જે આધાર કાર્ડ માટે બી ભરવામાં આવે છે અને 7 નંબર છે તો નામ કમી કરવા માટે છે. અને છેલ્લે લાસ્ટમાં આપેલું છે કે ફોર્મ નંબર 8, તો એ કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ 8 નંબર ઉપર ક્લિક કરો, ત્યારબાદ તમારે ત્યાં જે મતદારનો સુધારો કરવાનો હોય તેનો એપિક નંબર છે એ તમારે ત્યાં નાખવાનો છે. આ રીતે ફોર્મ ભરી અને જો એ પોતે જ સુધારો કરાવતો હોય તો સેમ, અને જો અધર કોઈ એપ્લિકેશન કરતું હોય તો અધર, પણ આપણે એ જ મતદાર આપણી પાસે એપ્લિકેશન કરતું હોય તો સેમ કરી અને તમારે ફિલ ફોર્મ ઉપર જવાનું છે. ફિલ ફોર્મ ઉપર જશો એટલે આ રીતનું ડેશબોર્ડ ખુલશે. તો આની અંદર આપણે ટીક કરી અને નેક્સ્ટ કરવાનું છે. આ તે મતદારની માહિતી આવી ગઈ છે. ત્યારબાદ જોઈએ કે અહીંયા ઓપ્શન ખુલશે કે ભાઈ શિફ્ટેડ એન્ડ રજિસ્ટ્રેશન, તો શિફ્ટ ઓફ રજિસ્ટ્રેશન, તો રિસાઇડિંગ છે તો એની અંદર આપણે ટીક કરશો એટલે કે જે તમારું આ એના માટેનું છે કે જે કોઈ બીજા લગ્ન થઈને જે સ્ત્રી આવેલી હોય છે અને તેનું આપણે ફોર્મ નંબર 8 ભરી અને તેનું જે મતદાર છે તેને અહીંયા આપણે એના પાર્ટમાંથી આ વિભાગની અંદર એસેમ્બલીમાં તમે ખેંચી શકો છો, એ છે. ત્યાર પછીનું એના નંબર પછીનું બીજું ઓપ્શન છે, તો એમાં આપેલું છે correction of entry in existing electoral roll, એટલે કે જે મતદાર યાદી સુધારો કરવાનો છે મતદાર યાદીમાં એનું છે. ત્યાર પછીનું છેલ્લું છે issue is of replacement EPIC without correction. તો આ ઓપ્શન છે એના માટે છે કે જે કોઈ મતદારને કોઈ ખોવાઈ ગયું છે મતદાર, કોઈ પણ સુધારો કરવાનો નથી એના માટેનું છે. અને છેલ્લું ઓપ્શન છે request is the marking as person with disability, તો એમાં જે ડિસેબિલિટી એટલે કોઈ પણ કાંઈ સુધાર જે કંઈ હોય છે એના માટેનું છે. તો આપણે અહીંયા જોઈએ કે ભાઈ સુધારો કરવાનો છે તો બીજા નંબરના ઓપ્શનમાં જઈ અને તમારે ફિલ ફોર્મ કરવાનું છે. ફિલ ફોર્મ કરશો એટલે તે મતદાર છે તેની 2000 એટલે કે 25 હાલમાં જે અગાઉ આપણે માહિતી આપેલી છે તે આવી જશે એસેમ્બલી એની. ત્યારબાદ 690 કરવાનું છે. જો આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ નંબર તમારે નાખવાનો છે અને ના હોય તો બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર છે, મતદારનો મોબાઈલ નંબર છે તે મિત્રો ફરજિયાત નાખવો, જેના કારણે શું થાય કે જે પોસ્ટમાં આવે છે તો મતદારને તેનો સંપર્ક કરી અને મળી શકે. તો એમાં આપણે જે છે કે એનો પોતાનો હોય તો સેલ્ફ અને જો બીજાનો હોય તો તે આપણે એના રિલેટિવ એવી રીતે ઓપ્શન બીજું છે તે સિલેક્ટ કરી શકશો અને અહીંયા તમે એનો મોબાઈલ નંબર છે તે નાખી શકશો. આ રીતે મોબાઈલ નંબર નાખી દેવાનો છે. મોબાઈલ નંબર નખાઈ જાય ત્યાર પછી ઈમેલ એડ્રેસ નાખવાનું છે. જો ઈમેલ એડ્રેસ હોય તો નાખવાનું છે, ના હોય તો આ રીતે ડોટ કરી અને સેવ નેક્સ્ટ ઉપર કરવાનું છે. હવે સેવ નેક્સ્ટ ઉપર કરશો એટલે મિત્રો આ રીતનું તમારું ડેશબોર્ડ છે તે ખુલી જશે. હવે એની ઉપર તમે કયા કયા સુધારા કરી શકો છો તે અહીંયા આપણને આપેલું છે. તો કે નામ છે, નામમાં કોઈ ભૂલ હોય તો તે સુધારો કરી શકાય. જેન્ડરમાં છે તો જેન્ડરમાં કોઈ પણ સુધારો હોય તે કરી શકો છો સ્ત્રી પુરુષમાં. પછી કે ભાઈ બર્થ ડેટ છે બી ત્રીજા નંબરનું ઓપ્શન, તો એમાં તમે કોઈ સુધારો કરી શકો છો. રિલેશન ટાઈપ છે, રિલેશન એટલે કે પતિ અથવા તો ફાધર છે, એમાં તમે સુધારો કરી શકો છો. અને રિલેશન નેમ એટલે કે એના જે પાછળ જેનું નામ છે પિતા અથવા પતિનું, તેનામાં તમે સુધારો કરી શકો છો. ત્યારબાદ તમે છે એડ્રેસ છે તેમાં સુધારો કરી શકો છો. અને ત્યાર પછી મોબાઈલ નંબર એડ કરવો હોય, મિત્રો મોબાઈલ નંબર એડ કરવાથી એ ફાયદો થાય છે કે તમે જે આ ચૂંટણી કાર્ડ છે તે ઓનલાઈન તમે ડાઉનલોડ કરી શકશો. અને ત્યારબાદ છેલ્લે ફોટો છે, તો આ ફોટો છે એ તમે પણ સુધારી શકો છો. જો અહીંયા મારે નામ સિલેક્ટ કરવાનું છે અને મોબાઈલ નંબર એડ કરવાનો છે તો મોબાઈલ નંબર એડ કરી દઉં કે મોબાઈલ નંબર આગળ એડ કર્યો એ તો અલગ છે, અહીંયા તમે રજિસ્ટ્રેશન મોબાઈલ કરશો એટલે આના કારણે તમારે એને ચૂંટણી કાર્ડ છે તે ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે મિત્રો. તો અહીંયા આપણે તેનું ફર્સ્ટ મારે જે સુધારો એવું છે કે આખા નામનું ચૂંટણી કાર્ડ કરવાનું છે, તો એના માટે મેં નામમાં સુધારો કર્યું છે. તો અહીંયા હું તેનું નામ લખી નાખીશ. નામ લખવાનું છે. હવે નામ એ રીતે લખવાનું છે, જો કોઈ પણ મતદાર હોય એનું પોતાનું નામ, પછી એના જે પતિ અથવા તો જે ફાધર અથવા તો પિતાનું નામ, એ રીતનું આખું નામ છે એ તમારે એનું એક એ રીતે મિત્રો નામ લખીનું. નીચે છે તે ગુજરાતી નામ આવશે, તો ગુજરાતી નામ લખી નાખવાનું છે. હવે ત્યાર પછી એની છે સરનેમ છે એ તમારે લખવાની છે. સરનેમ લખશો એટલે સરનેમ પણ નીચે છે તે આવી જશે. અને ત્યારબાદ તમારે અહીંયા એનો મોબાઈલ નંબર એડ કરવાનો છે, તો મોબાઈલ નંબર ત્યાં નાખવાનો છે. તો મિત્રો આપણે ત્યારબાદ મોબાઈલ નંબર નાખી દઈએ.
મોબાઈલ નંબર નાખી અને ત્યાર પછી તમે આખા નામ માટે જે ડોક્યુમેન્ટ એનો અપલોડ કરવાનું થતું હોય તો આખા નામ જે ડોક્યુમેન્ટની અંદર આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, મેરેજ સર્ટી છે કે એનું કોઈ પણ ડોક્યુમેન્ટ હોય એમાં તમારે આધાર આખું નામ હોય, બેંકની પાસબુક છે, અહીંયા આપણે ડોક્યુમેન્ટ આપેલા જ છે. જો ગેસની બુક છે કે ભાઈ કોઈ પણ વોટર આઈડી છે કે જે કોઈ હોય તે આખું નામ જેમાં હોય છે તે તમે અહીંયા લખી શકો છો. અને અમુક આની અંદર ન આપેલું હોય તો એમાં તમે એની અધર ડોક્યુમેન્ટ કરી અને તમે અહીંયા એ ડોક્યુમેન્ટનું નામ છે તે તમે લખી શકશો. અને એ લખી અને અહીંયા તમારે એ ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાનું. અપલોડમાં એવું છે, ટેક ફોટો, તમે ફોટો તાજો પાડી શકશો, શૂઝ ફોર્મ એટલે કે અંદરથી લઈ શકશો ફોટો કે ગેલેરીમાંથી, અને પીડીએફ હશે તો પણ તે તમે લઈ શકશો. આ રીતે મિત્રો છે તેનો ફોટો છે તે આપણે અપલોડ કરી દેવાનો છે. ફોટો અપલોડ કરી અને તમે રાઈટ આપશો એટલે ફોટો અપલોડ થઈ જશે. અને અપલોડ આપણે કરી ફોટો તમે સેટ પણ કરી શકશો મિત્રો. અને ત્યારબાદ મિત્રો જ્યારે સેવ નેક્સ્ટ પર આપવાનું છે એટલે અહીંયા સુધી છે તે આવી જશે. ફોટો અપલોડ ત્યારબાદ તમે જ્યારે મિત્રો છે અહીંયા સેવ નેક્સ્ટ આપશો એટલે આ નંબર અને અપલોડ થઈ જશે. અને ત્યારબાદ તમે છે મિત્રો સબમિટ આપશો એટલે આ રીતનું ફોર્મ તમને પૂછશે કે do you want is the process is submitted this form, તો આપણે યસ આપશો એટલે આ રીતનો તમારો એનો નંબર છે તે પણ આવી જશે. તો મિત્રો આ રીતનું 8 નંબરનું ફોર્મ છે તેમાં કયા કયા સુધારા કરવા અને કઈ રીતે ફોર્મ ભરવું તેનો આ વિડીયોના માધ્યમથી તમને માહિતી, જો સંપૂર્ણ માહિતી વ્યવસ્થિત સંતોષકારક મળી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને